ભરૂચ જિલ્લા ચારણ ગઢવી સમાજ દ્રારા 101મી સોનલ બીજની ઉજવણી ધામધૂમથી કરવામાં આવી. ચીલો વડ શક્તિ તણો ચારણ ચૂકી જાત, જન્મ ન હોત જગતમાં મઢડે સોનલ માત. ભરૂચ જિલ્લામાં વસતા ચારણ ગઢવી સમાજ દ્વારા દર વર્ષે ચારણ જોગમાયા આઈ શ્રી સોનબાઈ માનો જન્મદિવસ સોનલ બીજની ઉજવણી કરે છે. સતત 26 વર્ષથી ભરૂચમાં સોનલ બીજની ઉજવણી કરે છે. આ વર્ષે તારીખ 1/1/2025ને બુધવારના રોજ રાજપૂત છાત્રાલય ભરૂચ ખાતે માતાજીના 101માં અવતરણ દિવસ નિમિત્તે માતાજીની સ્તુતિ, વંદના અને લોક ડાયરાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે જિલ્લામાં વસતા ચારણ ગઢવી પરિવારના નાના મોટા સૌ લોકો માતાજીના પ્રાગટ્ય દિનની ઉજવણીમાં હાજર રહી ધન્યતા અનુભવી હતી અને ચારણ ગઢવી સમાજના નવા વર્ષની સૌને શુભેચ્છા પાઠવી હતી. સંવંત 2081 પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મ જૂનાગઢ જિલ્લાના કેશોદ તાલુકાના મઢડા ગામે ચારણ પરિવારમાં થયો હતો. પોષ સુદ બીજના દિવસે માતાજીનો જન્મદિવસ પૂરી દુનિયામાં ઉજવાય છે. માતાજીના જન્મદિવસને લોકો સોનલ બીજ તરીકે ઉજવે છે. મઢડાથી માંડીને મેલબોર્ન, અમદાવાદથી ઇંગ્લેન્ડ સુધી આઈ સોનલ માતાજીનો જન્મદિવસ દર વર્ષે ધામધૂમથી ઉજવાય છે. જ્યારે જ્યારે સોનલ બીજ આવે છે ત્યારે તેના ભક્તો મઢડા અચૂક આવે છે.
સોનલમાનો જન્મદિવસ ઉજવાઈ રહ્યો છે. મહાશક્તિનું અહીંયા આપણે જે આ આયોજન કર્યું છે એવું જ દરેક જિલ્લામાં અને મઢડા મુકામે છે. તથા અહીંયા ભરૂચ જિલ્લામાં 2023માં નર્મદાજીના કિનારે આપણે માં કરણી કથા કરી અને એમાં ખૂબ સફળતા મળી. સાથે સાથે 2025ને ભાગ્યશાળી હું એટલા માટે કહું કે આજે શક્તિ પૂજા છે. તારીખ 4/1/2025ના રોજ રામચરિત માનસ કથાનું આયોજન થઈ રહ્યું છે સંત શ્રી મોરારી બાપુ દ્વારા, એટલે જિલ્લાને કેટલો મોટો લાભ. અને એ પછીની વાત કરું તો તારીખ 5/5/2025ના રોજ યુવાનોનું એક સંગઠન 5 લાખથી વધુ યુવાનો સ્વામિનારાયણ સંપ્રદાય દ્વારા માંડવા મુકામે એમનું એક વિશાળ સભાનું આયોજન ધર્મસભાનું થઈ રહ્યું છે.
કોઈ ના આવે, હે હવે કોઈ ના આવે કે તારી સોનલ ના આવે. દીકરો સોનલને માનતા, એ સોનલ માના ઉપાસક હતા કે કોઈ ના આવે. એટલે એમના પોતરા હતા ને એ બધા ફાઇલ લઈ અને જે મેડિકલની જે ઓફિસ હોય એમાં જઈ અને ફાઇલ બધી ચેક કરાવતા હતા, વધેલી દવાઓ પાછી આપતા હતા, હિસાબ કિતાબ કરતા હતા. એમાં એમણે બારીમાંથી નજર નાખીને તો બનુ આય ગાડીમાંથી ઉતરીને હોસ્પિટલમાં આવતો. બનુ આયમાં.
માડી તારી કાળી રે હિલટુ ને કાળો તારો ભેડિયો, અને માડી તારા ભેડિયામાં એ જી ઉજળું અમારું ભાવી રે, હે જગદંબા આવડ આ ભલે રે ઓઢ્યો તે કાળો ભેડિયો. ખંભે.